દેશમાં કોરોનાનું આગમન થયું છે ત્યારે ગુજરાતમાં પણ અમદાવાદમાં આવેલા કેસો બાદ ભાવનગર સર.ટી હોસ્પિટલ સજાગ બની ગયું છે. ભાવનગર શહેરમાં સર.ટી હોસ્પિટલ ખાતે કોરોનાને લઈને વોર્ડ તૈયાર કરી દેવામાં આવ્યો છે, જેમાં બેડ, ઓક્સિજન, દવાઓ દરેક ચીજ વસ્તુઓની તૈયારી કરી લેવામાં આવી હોવાનું સર.ટી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર તુષાર આદેસરાએ જણાવ્યું હતું. આ ઉપરાંત લોકોને ભીડભાડવાળી જગ્યાએથી દૂર રહેવા અને શરદી, ઉધરસ, તાવ હોય તો ડોક્ટર પાસે જઈને નિદાન અને સારવાર લેવી જોઈએ.
હાલ છે.
ડૉક્ટર તુષાર આદેસરા, નિવાસી તબીબી અધિકારી, સર તખ્તસિંહજી હોસ્પિટલ, ભાવનગર ખાતે ફરજ બજાવું છું. હાલમાં આપ જોઈ રહ્યા હશો કે કોરોના ઇન્ડિયાના અલગ અલગ રાજ્યોમાં અને અમદાવાદ ખાતે અને અલગ અલગ જગ્યાએ આવી પહોંચ્યો છે. આ કોરોના જે છે હાલમાં અત્યારે ભાવનગર ખાતે આવે અને અલગ અલગ દર્દીઓમાં જોવા મળે તો એ માટે અત્રેની સંસ્થા ખાતે અલગ કોરોનાનો 10 બેડનો અલગ અલાયદો વોર્ડ ઊભો કરવામાં આવેલો છે. તેમાં જરૂરી તમામ સાધન સામગ્રી, વેન્ટિલેટર સહિતની સુવિધાઓ ઉપલબ્ધ છે. જરૂરી દવાઓ પણ ઉપલબ્ધ છે. પૂરતા પ્રમાણમાં ઓક્સિજન પણ ઉપલબ્ધ છે. તેમજ તપાસ અને નિદાન માટે ડાયગ્નોસ્ટિક લેબોરેટરીમાં એ પણ આપણી પાસે સુવિધાઓ ઉપલબ્ધ છે.